આ આ કઈ નાની હુની અસ્તી નહોતો આ ખેમરાજભાઈ આ પરિચય આપું મોદી સાહેબ નો હગો હાડુ ભાઈ છે હા આવા નાવા એની પાસે ઘણા હાડુ ભાઈ મોટું ભરી વાત અર્જુનભાઈ બેઠા એટલે મને એ યાદ આવી જો અત્યારે એને કારણ કે એને જ બોલવાની ફાવેડી દેવી છે તમે કોંગ્રેસ વાળા ગોચ્યા જ કરો તમે બોલો ને એમાં લીધી મુદ્દો લઈને બોલાને આપી દે આમાં આમાં શું છે લોટ એનો હોય એ મહલ તો આવડવો જોવે અને આપણે શું છે હજી એનો ગાંઠીઓ જ વીણ્યા કર્યા બોલો તો શું છે એવું લાગે કે ફાફડા તેને ને લાંબો કર નાખે ફાફડા બોલો લોટ એનો બોલો કાંઈ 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 જો અત્યારે અહીંયા આવ્યા હોય અહીંયા ભાઈ ભાઈ બામણાસાની ભૂમિમાં આજે મત માટે નથી આવ્યો બેનો ભાઈઓ તમારા શરણો ની રજ લેવાતા તો આપણે હલ મારો પ્રોગ્રામ હતો આજે ગુજરાત સ્થાપના દિન છે પેલી તારીખ સુરત કાર્યક્રમ હતો અમરીશભાઈ એટલે અમારા આપણા કલેક્ટર ત્યારે ડીડીઓ ડીડીઓ તરીકે વોરા સાહેબ અત્યારે અંબાજી કલેક્ટર છે એ વોરા સાહેબ અને આપણે રાજુભાઈ ગઢવી હેમુભાઈ દીકરા આપણે એનો ફોન આવ્યો મને કે મારે ભાઈ સુરતમાં કાર્યક્રમ કરવાનો છે મને કે મોદી સાહેબ હાજર રહેવાના છે મેં કહ્યું સારા માણસો હાજર કોઈ રહેતા હોય તો અમે અડધી કિંમતમાં જાય આજ જેમ રામસિંહભાઈ લાવ્યા ક્યાંય ગયા આ કે જો ભાઈ અમારો પરિવાર છે તમારો પરિવાર અમારો પરિવાર આપણે આ તો કર્યાદેવી વ્યવસ્થા પણ દાખલા તરીકે કરંગ્યા પરિવાર હોય પણ એના ઘરમાં જેની દીકરી આવી હોય એ તો બીજા પરિવાર ની હોય ને તો અડધી કુળદેવી તો એ નો ગણાય તમારે તો ખરેખર જે કુટુંબ ની દીકરી આવી ને એની ને માનવી જો હું વેલો વધારવા ઈ આવી કુળ નો વેલો વધારવા એટલે આ તો વ્યવસ્થામાં બાકી તો સમગ્ર સમાજ નો કાર્યક્રમ છે સાહેબ મારો આમાં બધા પચાસ પચાસ ટકા જેટલા કરંગ્યાની દીકરીઓ જેના ઘરે હશે એનાય પચાસ ટકા કુલદેવી થયા અથવા તો કરંગિયાના ઘરમાં બીજા વર્ણ જે અટકની બીજા અટકની દીકરીઓ છે એના પચાસ ટકા કુલદેવી થયા એટલે આ બધું એટલે જ આમ ભાવ થી મજા આવે

આ દેશની શક્તિ એમ કે છે ચારે ત્રણ ફેરામાં ધર્મમાં માં અર્થમાં કામમાં તું આગળ મોક્ષમાં હું આગળ સ્વર્ગમાં હું પેલી વી જાય એવું તો કહે કે એવું ન હોય એ એમ કે પેલા તારે દીકરા ડોટું મારો એટલે માર લે ને પછી તારે મારી વાહ દોડ્યો આવવાનું છે જેમ રસકા વાય બકરી હાલે આવે એમ એટલે આ મૂળ આગળ બીજું કે આવશું એ છોકરાઓ હેઠા બે જાવ બા અસોગ્રથી કંટાલીન પ્રોગ્રામમાં ચડ્યા તા એ મર બેઠા હો હું તો ઘર ઘર જો ભાઈ બાલકો જો રાજી હતા કેને હું પૂન કર્યા છે તા ટાઈમે જનમાં હવડા તો આપણે હતા ભાયરા થાવા ટી-શર્ટ હે આ ટી-શર્ટ ના ખર્ચે માં દાદા ના ગામ ધોડા બની લગ્ન થઈ ગયા આ પૂન કહેવાય ભાઈ હા અને આપણે તો ઓવડા હતા મરી ગયા ખાખી છોડ્યું પહેરી પહેન અને ટોલા એવા થતા હતા એકડે એકો એકડે મીંડે ગમ એક જણા આમ ફેરા ફરતો હતો ને સુરત ને ઘડીક સાઈડ માં રાખીને પેલો ફેરો ચાલુ કર્યો એટલે જે ફેરા ફેરાય એ બધાને ખબર હોય ખેતરપાળ પાસે ગયા એમાં આપણા ગામડાના ગોરદાદા ઘરની ગાયનું ઘી ખાઈ ગયેલા ઘરેડી જેવું ગળું પેલા તમે જો આપણે અહીંયા પોગરા ભજન હોય એમાં માઇક રામ સાગરના રણકાર ઉપર ભજન થતા પણ ત્રીજા ગામમાં પાડોદરમાં ખબર પડતી હતી ક્યાંક ભજન સાંભળાય પાડોદર સાંભળાતા હતા એટલો માણસ અંદરથી શાંત હતો બીજાને સાંભળી શકતો હતો અત્યારે માયક હેઠે બેઠો તો કે હજી વધારો હજી વધારો તું અંદરથી શાંત નથી મરી જાય તોય ન સંભળાય તને અંદરથી માણસ શાંત બનવો બીજાને સાંભળી શકે એટલે તે શાસ્ત્ર નો પેલો શ્લોક સ્વસ્તિ ઇન્દ્રો વ્રદ સવા વ્રદ સવા એટલે કોક ને હા ભાઈ આ મુદ્દો એટલે પહેલો ફેરો આમ ચાલુ થયો એટલે ગોર બાપા એ તમને કોઈ દેશી આપણા

પ્રોગ્રામ જોશે સો ટકા હું પાકું મને કે પાકું હું કહું તો આખો પ્રોગ્રામ ન જોઈએ તો કાંઈ નહીં પણ હું જે દસ મિનિટ બોલું છું એ સો ટકા સંભળાવી છું માના હમ મેં કે કે પાકું અને પછી મેં ચાલુ કર્યું ભાઈ ગુજરાત ગુજરાત છે મેનો ભાઈ બીજા રાજ્યોની હું ટીકા નથી કરતો મેનો ભાઈ પણ બીજા રાજ્યોને જેને પહાડ મળ્યા એને રણ નથી મળ્યુંનો ભાઈ જે રાજ્યોને રણ એને વન નથી મેળવ્યું એનો ભાઈ અને જે રાજ્યોને વન મળ્યા છે એને દરિયો નથી મળ્યો એનો ભાઈ એને બદલે ગુજરાત ની ભૂમિ ને દ્વારકા થી લઈને દાણું સુધીનો હોળસો કિલોમીટર નો દરિયો મેળ્યો છે બેનો ભાઈઓ રહેવા દઉં તો ગાંડી ગેર ને ડાંગ આહવા જેવું વાન મેળો છે મેં ભાયો ગિરનાર જેવો પહાડ મેળો છે દ્વારકા દેશ અને સોમનાથ જેવા બે બાપ મેળા છે બેન ભાઈ આ ગાંધીની ગુજરાત છે બેન ભાયો સરદાર વલ્લભભાઈ પટેલની ગુજરાત છે બેન ભાયો ગુજરાતમાં દારૂબંધી છે બેન ભાયો ગુજરાતમાં દારૂ બંધી હોવા છતાં અગિયાર અગિયાર વર્ષ થી ગાંધીનગર ની ખુરશી માં બેઠો છું ગુજરાતમાં ગ્યાલી દારૂ ઘોસી જાય હજી સુધી મને ખબર નથી બેન ભાઈ હું ગાઈ જો સીડી સંભળાવી ગયો આપણે વાઇટ હળગાવી ફળાક્યા ફૂટો ફૂટે અરે ભાઈ લગ્ન ની વાત આવે એટલે તો એસી વર્ષ ના બાપા રાજી થાય લગન લગન શબ્દ એવો છે સાહેબ બીજો જન્મ છે જેમ બ્રાહ્મણના ના દીકરા ને જેમ તમે જનો આપે અને બીજો એમ કેવાય જન્મ થાય પક્ષીના ઈંડા માલી જેમ કે બચ્ચું બારું નીકળે ને બીજો જન્મ થાય એ જ રીતે લગ્ન એક દીક્ષા છે જેવો તેવો મંત્ર કહેવાય ભાદર થયો હોય અને બેનો એના એમ લગ્ન આવી જાય ને બેનો બે ગીત ગાય ને મોઢામાં ગોળની કાકરી મૂકીને હાથમાં નાળિયેરને મગ આપી દે હળુ લાલ હો ભાઈ તમારો દીકરો હળુ લો હાલ નગરી વી વરમાં કીધું માન્યું હોય વાયડ્યું ઠેકતો હોય પણ માંડવામાં તો ડાયો થઈ જાય ને એમાં તો આપણે પેલા ગામડામાં એક કોટે તો આખું ગામ પડતું એક હાથ હારા માણસ કોટ હોય ભાઈ રાખજો ભાઈ અમારા છોકરાને જાનમાં લઈ જાઓ એમાં એ વળી એમાં જાન ત્યાં ભણવા જાય ને એ પછી ઉતારે બેઠા હોય ને અણવર વળી બાજુમાં બેઠા હોય હા

એવા લગ્ન ગીત ગાય સાહેબ નગર વરરાજાની બે આંખમાં ફૂલા હોય તોય મારી માવું રૂડું થાય આની આંખ જ ક્યાં ઉઘડે છે હું ઝગમગ થાય ઉડી ગયેલો ગ્લોબ છે એને તમે અઢીસો વોલ્ટ આપો તો નમુક અમુક ગામડામાં જે સાહેબ સુધરેલા ગીત આવ્યા ને એ તો ભૂંડા બહુ લાગે જેમ કોઈ ત્રણ ભાત વિકી નાખે એમ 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 ગીધને નાખે અને એમાંય પાછા વેજીટેબલ ઘીના ઢેફલા ખાઈ ગયું હોય ગળા બેહી ગયેલા હોય અને બેઠે ગળે જે તરીકાના ઉપાડા લીધા બપોરના એક તો ઢેફલા ખવાઈ ગયા હોય અહીંયા બધી હાથ બેહી ગયો હોય અને પછી આમ બેહાઈ ગયો હોય ફોલાના ઘા ઝારા ના ગાઝારા મામાથી

એની આડા કોઈ આવતા ને કરીએ હવે નથી રહીએ કે એમ બધા અને એમાં જે અમુક ને તો ભાઈ ઓહો

សន្តិ I'm gonna